હજીરાના મોરા તપોવન ચિલ્ડ્રન સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તપોવન ચિલ્ડ્રન સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખૂબ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરી. આ કાર્યક્રમ આપણા જીવનના માર્ગદર્શક પ્રકાશ, આપણા શિક્ષકો અને માર્ગદર્શકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને તેમનું સન્માન કરવા માટે આયોજિત કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત ગુરુને સમર્પિત પ્રાર્થનાથી થઈ, જેમાં આશીર્વાદ માંગવામાં આવ્યા અને દિવસ માટે આધ્યાત્મિક સુર સ્થાપિત કરવામાં આવ્યો. પ્રાર્થના પછી વિદ્યાર્થીઓએ ગુરુ પૂજા કરી, જ્યાં તેઓએ શાળાના આચાર્ય અને શિક્ષકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પરંપરાગત ધાર્મિક વિધિ, ફૂલ અને હૃદયસ્પર્શી પ્રસાદ સાથે ઔપચારિક પૂજા કરવામાં આવી, જે વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોની અમૂલ્ય ભૂમિકા પ્રત્યે ઊંડી પ્રશંસાનું પ્રતીક છે. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલી વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સાથે ઉજવણી ચાલુ રહી. આમાં નૃત્ય પ્રદર્શન, પ્રેરણાદાયી ભાષણ અને મધુર ગીતોનો સમાવેશ થતો હતો, જે બધા ગુરુ પૂર્ણિમાના વિષય અને વ્યક્તિના જીવનમાં શિક્ષકોના મહત્વની આસપાસ કેન્દ્રિત હતા. પ્રદર્શન હૃદયસ્પર્શી હતા અને વિદ્યાર્થીઓની પ્રતિભા અને કૃતજ્ઞતા પ્રદર્શિત કરતા હતા. આ કાર્યક્રમે શિક્ષકો પ્રત્યે આદર, નમ્રતા અને પ્રેમની ભાવના સફળતાપૂર્વક જગાડી, જેનાથી તે હાજર બધા માટે એક યાદગાર પ્રસંગ બન્યો.